મોરબીના જેતપર રોડ ઉપર બેલા ગામ પાસેથી 60 બોટલ ભરેલ કાર સાથે બે શખ્સો પકડાયા, તાલુકા પોલીસ દ્વારા આગળની તજવીજ શરૂ. મોરબીના જેતપર બેલા રોડ ઉપર કાર નીકળી હતી અને શંકાસ્પદ જતા પોલીસે તેને અટકાવી હતી અને કારની તલાશી લેતા કારમાંથી 60 બોટલ દારૂ મળી આવ્યો હતો, જેથી હાલ કાર અને દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ શરૂ કરાઈ છે. આજે સવારે 12 વાગે મોરબી તાલુકા પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે મોરબી તાલુકા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મોરબીના જેતપર રોડ ઉપર આવેલ બેલા ગામ પાસે પંચશીલ કોમ્પ્લેક્સ નજીકથી પસાર થતી સ્વિફ્ટ કાર નંબર GJ 3 ME 3813ને અટકાવવામાં આવી હતી અને શંકા જતાં ચેક કરવામાં આવતા કારમાંથી 60 બોટલ દારૂ મળી આવ્યો હતો, જેથી હાલમાં રૂપિયા 20,400ની કિંમતનો દારૂનો જથ્થો તથા 3 લાખની કિંમતની કાર એમ કુલ મળીને 3,20,400નો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સોની ધરપકડ કરવામાં આવેલ છે. વધુમાં તાલુકા પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે કારમાં બેઠેલા રાજેશ મનુભાઈ અખિયાણી, જાતે કોળી, ઉંમર 30, રહે લાલપર ceramic city, Awadh city, flat number 201, Morbi, મૂળ રહે હમીરપર, રાપર, જિલ્લો કચ્છ તેમજ રાજેશ દલસુખભાઈ અઘારા, જાતે પટેલ, 29, રહે ધર્મમંગલ સોસાયટી, સીએનજી પંપ પાસે, મહેન્દ્રનગર, મોરબી, મૂળ રહે આસલપુર, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટવાળાની સ્થળ ઉપરથી અટકાયત કરવામાં આવી છે અને તેઓ આ દારૂનો જથ્થો કોની પાસેથી લાવ્યા હતા અને ક્યાં આપવા જતા હતા, કેટલા સમયથી દારૂનો વેપલો કરતા હતા તે દિશામાં હાલ તાલુકા પોલીસ દ્વારા આગળની તપાસ તજવીજ શરૂ કરાઈ છે.